બનાસકાંઠામાં જીતેલા ઉમેદવાર ગેનીબેન ઠાકોર માટે સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, તેમજ લોકસભા ઉમેદવારો અને જિલ્લા પ્રમુખોનું ખાસ સન્માન કરવામાં આવ્યું. આ સમારોહમાં શક્તિસિંહ ગોહિલ કહે છે કે આ ચૂંટણીમાં ગેનીબેને ભાઈઓની લાજ રાખી છે. આ બાદ ગેનીબેન ઠાકોરે પ્રેસને સંબોધન કર્યું હતું અને કહ્યું કે આ લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠાની જનતાએ ભાજપની હેટ્રિકને રોકી છે. બનાસકાંઠા બેઠક પર કોંગ્રેસની જીત એ લોકશાહીની જીત છે. અમારા કાર્યકર જો હેરાન થશે તો અમે અંત સુધી લડીશું. જે બાદ ગેનીબેન ઠાકોરે મીડિયાનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
આ લોકશાહી બચાવવાનું કામ એ સમગ્ર gujarat અને દેશે કર્યું. 1947માં દેશને આઝાદી અપાવવા માટે દેશના ઉદ્યોગપતિઓ હોય, ધનવાન પરિવારો હોય, એ મહાત્મા ગાંધી હોય, સરદાર પટેલ હોય કે આપણા જે કાંઈ આઝાદીના લડવૈયા હોય, એને આ દેશની આઝાદી માટે ફંડિંગ કરતા હતા. 2024માં બનાસકાંઠાના લોકો એક ગરીબ સમાજની દીકરીને આ દેશની લોકશાહી બચાવવા માટે કરીને નાના મોટું ફંડિંગ કરી અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી કે કેમ કરીને લોકશાહી બચે, કેમ કરીને કોઈક અવાજ ઉઠાવવાવાળા લોકો આગળ આવે, ત્યારે એની શરૂઆત એ સમગ્ર gujarat ની અંદર બનાસકાંઠાએ કરી છે. ત્યારે હું બનાસકાંઠાની જનતાનો આભાર માનું, મીડિયાનો પણ આભાર માનું કે છેક અમદાવાદથી અને નેશનલ સુધી ક્યાંક ચૂંટણીની અંદર ઘણી આશા અપેક્ષાઓ હોય, પણ ક્યાંક કંપનીના ખર્ચે, ક્યાંક પોતાના ખિસ્સાના ખર્ચે ઝીરો ગ્રાઉન્ડ ઉપર આવીને જે વાસ્તવિકતા મીડિયાએ લોકો સમક્ષ મૂકી, એનો લાભ પણ ક્યાંક ને ક્યાંક અમને સારા એવા પ્રમાણમાં મળ્યો.
એક પણ ઝઘડો ક્યાંય થયો નથી. એ તમામ ગુજરાતની જ્ઞાતિઓનો આભાર. મા બેન દીકરીઓનું અપમાન થાય એવા અપશબ્દ બોલાયા પછી ભાજપ ઈચ્છતું હતું કે એક બાજુ ક્ષત્રિય સમાજ અને બીજી બાજુ જ્ઞાતિઓ વચ્ચે ક્યાંક સંઘર્ષ થાય. ક્ષત્રિય સમાજની કોર કમિટીએ એક મેચ્યોરિટી રાખી, સામે તમામ જ્ઞાતિઓને સાથે લીધી અને જ્ઞાતિના નામે વાડા ન ઊભા થવા દીધા. એ તમામ જ્ઞાતિઓનો અને ક્ષત્રિય સમાજના તમામ સભ્યોનો પણ આ તકે ખૂબ હૃદયપૂર્વક આભાર.